જય માતાજી ગાઈઝ, આજનો બ્લોગ હું મારું ચાલુ કરું છું. સવાર સવાર તો આપણે નીકળી ગયેલા કામ ઉપર. ધુમ્મસ પણ બહુ જ ગાઈઝ, જોઈ શકો છો. એટલે સવાર હું લેટ ના કરેલો આજે, કેમ કે નવ વાગી ગયેલા આજે, આવીને લેટ નીકળેલો. જો જોઈ શકો છો પાછળ ધુમ્મસ બહુ છે. ફાઇનલી ગાઈઝ, આયેલા લખવા માટે. ચલો મળીએ. તો ફાઇનલી ગાઈઝ, પુલાવ ખાઈ લીધેલો અને વેફર લઈ લીધેલી, તેમાં બહુ જ તીખી હતી પુલાવ. તો ચલો કામ પર જઈને મળીએ. તો ફાઇનલી ગાઈઝ, આપણે કામ પર પહોંચી ગયેલા. પહેલાં આવ્યા છીએ ધાબા પર. જોશો, વટાણાના પણ ફૂલ આવી જશે અને આજે તો કુડુમાં પાણી નાખવું પડશે, બહુ દિવસથી નાખી નથી. અને ઉત્તરાયણના દિવસના પતંગ તો એમને જ પડે ધાબા પર, ફિરકો બધું એમને જ પડે. હવે ગાઈઝ, હવે ઉનાળો ચાલુ થઈ જશે પંદર દિવસ પછી, પછી ગરમી પડવાનું ચાલુ, પછી ગરમી ચાલુ, પંદર દિવસમાં ઉનાળો ચાલુ થઈ જશે, બસ તો કંટાળો આવશે કામ કરવા. દૂધી પણ બતાવી દઉં તમને, દૂધીને પણ ફૂલ આવી જશે ગાઈસ, તમે જોઈ શકો છો. વટાણા પણ લાગી લાગ્યા ઉપર તો ગાઈસ, જોઈ શકો, તમને બતાવી દે. આ વટાણા છે ગાઈસ, વટાણા પણ ચાર પાંચ વટાણા લાગ્યા છે એક છોડવા પર. કાલની બારી પણ ખુલ્લી રહી ગયેલી ગાઈસ. ચોળી ખરાબ થઈ ગઈ, ચોળી અંબાલી પડી ગઈ ને ખરાબ થઈ ગઈ ચોળી. કોમની લાગે વટાણા દૂધી બે જ. એટલે આપણે ગાઈસ પાણી છોટી દીધું બધા છોડવામાં, બે બે ચાર ચાર ડબ્બા નાખી દીધા. જોઈ શકો છો, બધું પાણી ચૂસાઈ ગયું. આપણે બધામાં પાણી નાખી દીધું. હા, જોઈ શકો છો. હવે જઈએ આપણે નીચેના ભાગમાં ચા બા પીને જવા. આપણે અહીંયા આવીને ચા નહીં પીધી, નીચે જઈને ચા પી લઈએ. નીચેના ભાગ પછી ચા પીને પછી પેલા પાછળના ભાગમાં જઈએ આપણે.
આજે ફાઇનલી ગાઈસ આપણે જઈએ છીએ હવે પાછળના ભાગમાં, કેમ કે સવારના નતા ગયા, અગિયાર વાગી ગયેલા સવારના, બિલકુલ પાછળ નતા જઈએ આપણે. એટલે અત્યારે જઈએ છીએ પાછળના ભાગમાં. વટાણા પણ બતાવી દઉં તમને. વટાણા બધા શું કહીએ, પીળા થઈ જાય છે વટાણા. લસણ પણ બે દિનમાં ઉપાડી નાખવાનું છે, બે દિવસમાં લસણ પણ ઉપાડવાનું છે. વેલા પણ ચડાવી દઈએ આપણે દૂધીના. જોઈ શકો છો, વેલા પણ મસ્ત ચડી છે ગાઈસ. આ પણ કળિયા બહુ દિવસથી ઉપર વિચાર, પણ ટાઈમ જ નહીં મળતો. બોયડી ગાઈસ ફૂટી ગઈ, લીલી થઈ ગયા. બોરો લાગશે ગાઈસ કે નહીં લાગે? ના, હમણાં તો નહીં લાગે, મોટા થઈને લાગે. પાના જ ફૂટાઈ નવા, એટલે બોરો સિઝન એ જતી રહેશે, બોરો ના લાગે હવે. આંબાનો માર પણ આવી ગયો છે. આ આંબે ત્રણ વેલા વેલો માર આવે, ત્રણ મહિના વેલો. હોળી પહેલા આવી જાય, હોળી પર કેરી લાગવાનું ચાલુ થઈ જાય ગાઈસ. શિયાળામાં મોર આવવાનું ચાલુ થઈ જાય. એક બીજું આંબુ છે, એમાં જોર મોર આવે છે બહુ જ. એ આંબામાં બહુ જ મોર આવે, તમને બતાવી દઉં, જોઈ શકો છો. આખા આંબા પર મોર આવે છે ગાઈસ. ટામેટી પણ જોઈ લો, ટામેટીના પણ ફૂલ આવી જાય છે. ટામેટા લાગવાની તૈયારી છે જો ટામેટા. તો ફાઇનલી ગાઈસ આપણે આવ્યા છીએ પાછળના ભાગમાં. શેટર કાઢીને મૂકી દીધું, કેમ કે ગરમી લાગતી એટલે. એક ગુલાબ પર કેટલા બધા ગુલાબ, એક ડાખલા પર કેટલા બધા ગુલાબ બેઠા છે જોઈ શકો છો તમે. દસ પંદર ગુલાબ બેઠા છે એક દાખલા પર, એક ડાળખી પર. એ ગાડી પાછળ, અત્યારે તો પાછળ ફોન છોટો ને પાતકોટ નથી બાજુ પાછળના ભાગમાં.
હવે ડુંગળીમાં પાણી ચાલુ કરવાનું છે. હવે ગાડી હવે ગાડી કંઈ કામ નહીં એટલું બધું. અને આંબાને ગોળ મારવાનું છે, કોદાળાથી આંબાને ગોળ મારવાનું છે. પાછળના ભાગમાં પાણી છોટવાનું છે. બહુ એટલું બધું કામ નહીં હોય ગાડી. પાછળ પાણી ચાલુ કરી દઈએ ગાઈઝ. આપણે એ ગાડી પાણી છોટ મૂકવાનું ચાલુ હતું, મૂકી ગયું ગાડી પાણી. અને પાછળ તાળા પણ મારી આવેલા આપણે, પાછળના ભાગમાં તાળા પણ મારી આવેલા. અને વાગેલા પોચ પોચ વાગ્યા છે. અને પાછળ તાળા માર્યા, ઉપર દરવાજા બંધ કરી દઈએ કરી દીધા. અને હવે નીકળીએ આપણે. સ્વેટર આપણું અહીં પડ્યું છે, જેકેટ જેકેટ અહીં પડ્યું છે, જેકેટ પહેરીને જતા રહીએ ઘેર. તો ગાઈસ, મળીએ કાલે નવા બ્લોગમાં. વિડીયો ગમે તો શેર કરી દેજો, ફોલો કરી દેજો, કમેન્ટ કરી દેજો. જય માતાજી. આપણે મળીએ કાલે નવા બ્લોગમાં. બાય.